ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaને લઈને વધુ એક સમાચાર એ સામે આવ્યા છે. જે Chaitar Vasavaના જામીન મંજૂર થયા હતા તેમની માટે વધુ એક વખત રાહતના સમાચાર સામે આવ્યા છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasavaના ત્રણ દિવસના હંગામી જામીન મંજૂર થયા હતા, જેમાં આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ gujarat વિધાનસભાના ચોમાસા સત્રમાં તેમની હાજરી માટે Narmada કોર્ટે તેમને હંગામી જામીન આપ્યા હતા. એ હંગામી જામીનમાં કેટલીક શરતો મૂકવામાં આવી હતી, પરંતુ હવે આ તમામની વચ્ચે gujarat High Courtની અંદર એક અરજી કરવામાં આવી હતી ને એ અરજીને ધ્યાને લઈને હાઈકોર્ટે Chaitar Vasavaને થોડીક રાહત આપી છે. કયા અંતર્ગત રાહત આપી છે, શું એ ઘટના છે અને કયા સમાચાર છે, વાત એ તેની કરતા સૌથી પહેલા Narmada કોર્ટની અંદર જે જામીન આપવામાં આવ્યા હતા તેની કરીએ. Narmada કોર્ટની અંદર જે Chaitar Vasavaને જામીન આપવામાં આવ્યા હતા એમાં કેટલીક શરતો મૂકવામાં આવી હતી. પોલીસ જાપ્તા સાથે gujarat હાઈ વિધાનસભાના ચોમાસા સત્રની અંદર તેમણે જવાનું હતું. પોલીસ જાપ્તાનો સ્વખર્ચ Chaitar Vasavaએ ભોગવવાનો હતો. જેમાં કેટલીક વધુ શરતો એ પણ હતી કે Chaitar Vasavaએ પોલીસ સમક્ષ અથવા તો પોલીસની સામે કોન્ટ્રોવર્સી મામલે પોલીસના વિરોધની અંદર કોઈ નિવેદન ના આપી શકે અને સાથે જ વિધાનસભા સત્ર દરમિયાન જ્યારે તેઓ હંગામી જામીન પર બહાર રહેવાના છે એ દરમિયાન કોઈ પણ પ્રકારના વિરોધ પ્રદર્શનની અંદર તેઓ નહીં જોડાઈ શકે. આ એ શરતો Narmada કોર્ટ દ્વારા આપવામાં આવી હતી. જોકે આ ઘટનાના મામલે Chaitar Vasavaના એડવોકેટનું એવું પણ માનવું છે કે જે સ્વખર્ચે પોલીસ જાપ્તા સાથે Chaitar Vasava એ વડોદરાથી Gandhinagar ત્રણ દિવસ જવાના હતા, જેમાં ત્રણ લાખ રૂપિયાની આસપાસ ખર્ચ થવાનો હતો, જે પોલીસ જાપ્તાના સ્વખર્ચ ન લેવો પડે અથવા સ્વખર્ચ ન ભોગવવો પડે તેની સામે gujarat High Courtમાં એક અરજી કરવામાં આવી હતી. આ અરજીને લઈને gujarat High Courtમાં ગતરોજ સુનાવણી હાથ ધરવામાં આવી હતી અને સુનાવણીની અંદર ચર્ચાઓ એવી ચાલી હતી કે Chaitar Vasavaને આ તમામ વાતોથી રાહત આપવામાં આવી છે, એટલે કે હવે Chaitar Vasavaએ પોલીસ જાપ્તાની અંદર નહીં રહેવું પડે. પોલીસ જાપ્તા વગર Chaitar Vasavaએ વડોદરા સેન્ટ્રલ જેલથી લઈને gujarat વિધાનસભા આવશે. gujarat વિધાનસભાની અંદર ત્રણ દિવસીય સત્રની અંદર તેઓ હાજરી આપશે. ત્રણ દિવસની હાજરી બાદ દસ તારીખે તેમને હાજર થવાનું રહેશે. હવે વાત એ Chaitar Vasava જેલમાંથી ક્યારે બહાર આવશે, તો આઠ તારીખના રોજ Chaitar Vasavaએ વહેલી સવારે સાડા આઠથી લઈને સાડા નવના અરસાની અંદર તેઓ જેલમાંથી બહાર આવશે. આમ આદમી પાર્ટીના કેટલાક દિગ્ગજ નેતાઓ અને Chaitar Vasavaનો પરિવાર તેમને વડોદરા રિસીવ કરવા માટે જાય તેવી શક્યતાઓ છે. જેલની બહારથી તેમને લઈ અને gujarat વિધાનસભા પહોંચશે. વિધાનસભાના ચોમાસા સત્રની અંદર તેઓ હાજરી આપશે અને આઠ તારીખના રોજ સાંજના સમયે Gandhinagar ખાતે Chaitar Vasavaએ આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓ અને તેમના પરિવારની સાથે તેઓ મુલાકાત કરશે. હવે આ તમામની વચ્ચે આપને એવું થતું હશે કે gujarat High Courtએ જે રાહત આપી છે કે જેમાં પોલીસ જાપ્તાનો સ્વખર્ચ એ નથી ભોગવવાનો, તે તેની સામે બીજી કઈ શરતો? તો gujarat High Court High Court દ્વારા જે શરતો આપવામાં આવી છે એ શરતોની અંદર પહેલી શરત એ છે કે ચૈતર વસાવાએ Narmada જિલ્લાની અંદર પ્રવેશ નહીં કરી શકે. એટલે કે gujarat High Court તરફથી જે આ શરત આપવામાં આવી છે એ શરતનું પાલન ચૈતર વસાવાએ કરવાનું છે. પરિવાર સાથે તેઓ સીધા વડોદરા સેન્ટ્રલ જેલથી Gandhinagar ખાતે પહોંચશે. તેઓ પોતાના નિવાસસ્થાને અથવા પોતાના મત વિસ્તાર અથવા તો એમના જિલ્લાની અંદર પ્રવેશ નહીં કરી શકે, તેના લઈને આ સૌથી પહેલી શરત મૂકવામાં આવી છે. આ શરત બાદ બીજી શરત એ મૂકવામાં આવી છે કે chaitar vasava એ કોઈ પણ મીડિયાને પોતાનું એ નિવેદન નહીં આપી શકે, એ ઇન્ટરવ્યૂ નહીં આપી શકે. આ પ્રકારની બે મુખ્ય શરતો મૂકવામાં આવી છે. નિવેદનની અંદર ચૈતર વસાવાએ કોઈ પણ જગ્યા ઉપર ડેડિયાપાડાની એટીવીટી બેઠકની અંદર સર્જાયેલી એ બબાલ, ડેડિયાપાડાની એટીવીટી બેઠક બાદ વડોદરા સેન્ટ્રલ જેલની અંદર તેમને રાખવામાં આવ્યા, ત્યારથી gujarat હાઈકોર્ટની અંદર અત્યાર સુધી ચાલેલી એ તમામ સુનાવણીઓ, આ એક પણ મામલે chaitar vasava પોતાનું નિવેદન નહીં આપી શકે અથવા નિવેદન કોઈ બીજી અન્ય ઘટનાઓ મામલે આપે તો પણ તેઓએ નિવેદન ન આપે તે તે માટે આ અગાઉથી જ એક શરતી જામીન મૂકવામાં આવ્યા છે. હવે આ તમામની વચ્ચે બે અલગ અલગ કોર્ટ તરફથી તેમને હંગામી જામીન મંજૂર થઈ ચૂક્યા હોય એ પ્રકારની વાત એ સામે આવી રહી છે. સૌથી પહેલા Narmada કોર્ટ તરફથી ને ત્યારબાદ gujarat High Court દ્વારા એ હંગામી જામીન યથાવત રાખ્યા છે, પરંતુ શરતોની અંદર કેટલાક એ સુધારાઓ કરાયા છે. ત્યારે હવે જોવાનું રહેશે gujarat વિધાનસભાની અંદર ચોમાસા સત્ર દરમિયાન આક્રમક અને યુવા આગેવાન, આદિવાસી વિસ્તારના મસીહા સમાન chaitar vasava એ પોતાની વાત એ વિધાનસભા સત્રમાં કઈ રીતે મૂકે છે, પોતાની વાત મૂકતાની સાથે જ વિરોધ પ્રદર્શનની અંદર વિરોધના વિરોધ પક્ષના નેતાઓ સાથે જોડાય છે કે કેમ, અને પોતાની એ આગવી ઓળખ એ હલ્લા બોલ સાથે જ્યારે વિધાનસભાની અંદર તેઓ અવાજ ઉઠાવે છે ત્યારે એ અવાજ બાદ શું વિધાનસભા દરમિયાન કયા પ્રકારની કામગીરી થાય છે, કયા પ્રકારનો તેમનો અવાજ બને છે એ જોવું રહેશે. જો કે એક વાત એ રાહતના સમાચાર આમ આદમી પાર્ટી માટે કહી શકાય કે નવા ચૂંટાયેલા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા પહેલી વખત વિધાનસભા સત્રની અંદર હાજરી આપવાના છે અને એ દરમિયાન ક્યાંક એવી વાત હતી કે chaitar vasava હાજર નહીં રહે, પરંતુ હંગામી જામીન મંજૂર થતાની સાથે તેઓ હવે વિધાનસભા સત્રમાં હાજર રહેવાના છે. એટલે આ એ નવા ફેરફારો સાથે, નવા સુધારાઓ સાથે ચૈતર વસાવાની જામીન એ મંજૂર એ gujarat હાઈકોર્ટે યથાવત રાખી છે અને હવે આ જ જામીન ઉપર, હંગામી જામીન પર તેઓ આઠ તારીખે બહાર આવશે અને દસ તારીખના રોજ મોડી સાંજ સુધીમાં તેઓ વડોદરા સેન્ટ્રલ જેલની અંદર પરત ફરવાનું છે. ત્યારબાદ અગિયાર તારીખે સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ વિક્રમ ચૌધરીની ઉપસ્થિતિની અંદર તેઓ gujarat હાઈકોર્ટની અંદર ચૈતર વસાવાને કાયમી જામીન મળે એ માટેની દલીલો કરશે.
ત્યારે હવે જોવાનું રહેશે કે હાઈકોર્ટની અંદર અગિયાર સપ્ટેમ્બરના રોજ થવાનારી એ સુનાવણીને લઈ શું ખરેખર Chaitar Vasavaને અગિયાર તારીખના રોજ જામીન મળશે કે કેમ, તેના ઉપર હવે સૌ કોઈની નજર છે. કેમ કે વિધાનસભાનું સત્ર એ દસ તારીખે પૂર્ણ થઈ જાય છે અને મોડી સાંજે Chaitar Vasava Vadodara central jail ખાતે હાજર થવાના છે. આ તમામની વચ્ચે આ સૌથી મોટા સમાચાર એ છે કે જેમને પોલીસ જાપ્તામાંથી રાહત મળી છે અને કેટલીક શરતોનું પણ પાલન કરવાનું રહેશે. તમારું શું માનવું છે તે અમારી crime storyની ચેનલના કમેન્ટ બોક્સની અંદર જણાવજો અને હજુ પણ જો તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો કરી લેજો, કેમ કે આ જ પ્રકારની પોલિટિકલ વિથ crime story અમે આપના સુધી પહોંચાડતા રહીશું. જોતા રહેજો crime story. નમસ્કાર.